હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપણી Geeta Gyan Ganga gita satsang ચેનલમાં આપ સૌ પધારેલ ભગવત પ્રેમી ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, સોમથી શનિવારે Shrimad Bhagavad Gita રોજ એક શ્લોક પાઠ અને તેનો સત્સંગનો વિડીયો દૈનિક ચોઘડિયા વાર, તિથિ, તારીખ સાથે અને રવિવારનો વિડીયો સનાતન ધર્મના પર્વ, સંસ્કૃતિ, પ્રણાલી, સાધના વિશે તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. સદગુરુના ચરણોમાં અને વ્યાસપીઠને પ્રણામ કરી વાણીની દેવી માં શારદા અને વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિને યાદ કરી આજના વિષયની શરૂઆત કરીએ. Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 6 આત્મ સ્વયં યોગ શ્લોક નંબર 8નું ગાન અને અર્થનું રસપાન કરીએ. જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા કૂટસ્થો વિજિતેન્દ્રિય યુક્ત ઇત્યુચ્યતે યોગી સમલોષ્ટાશ્મકાંચન. જેનું અંતઃકરણ જ્ઞાન વિજ્ઞાનથી તૃપ્ત છે, જેની વિકાર રહિત સ્થિતિ છે, જે જીતેન્દ્રિય અને જેના માટે માટીનું ઢેફું, પથ્થર તથા સોનું એક સમાન છે, એ યોગી યુક્ત એટલે કે ભગવત પ્રાપ્ત કહેવાય છે. મિત્રો, શ્લોકનો અર્થ વિસ્તારથી જોઈએ કે આ શ્લોકમાં ભગવત પ્રાપ્ત મહાપુરુષ મહામાનવ કેવા હોય, જેમણે સંપૂર્ણ વિષયો તથા ભોગોથી વિવેક વૈરાગ્ય દ્વારા સંપૂર્ણ સંબંધ પરિચ્છેદ કરી દીધો છે તથા પોતાના નિજના સ્વસ્વરૂપમાં પૂર્ણતા સ્થિત થઈ ચૂક્યા છે. તેમનું અંતઃકરણ સ્વસ્વરૂપનું જ્ઞાન અને પરમાત્મા સ્વરૂપનું વિજ્ઞાનથી ઓતપ્રોત બની ગયું છે. તેમની સ્વસ્વરૂપની સ્થિતિના કારણે સંપૂર્ણ અંતઃકરણની વૃત્તિઓ શાંત થઈ ગઈ છે અથવા સતત શાંત રહે છે. એવા સ્વાધીન અંતઃકરણવાળા એટલે કે જે પોતાના મૂળ સ્વરૂપમાં સ્થિતિ પામી ચૂક્યા છે, જે સંપૂર્ણ વિકાર રહિત છે એટલે કે નિર્વિકાર પદને પ્રાપ્ત કરી ચૂક્યા છે, તે જીતેન્દ્રિય જ હોય. અને જે જીતેન્દ્રિય તથા સ્વસ્વરૂપમાં સ્થિત મહામાનવ માટે તો, મહાપુરુષ માટે તો પથ્થર અને સોનું, માટીનું ઢેપું જે કિંમત ઉપયોગની દ્રષ્ટિએ અલગ અલગ હોવા છતાં મૂલ્યમાં જમીન આસમાનનો ફેર હોવા છતાં બંને જડ છે અને બંનેમાં પંચમહાભૂતનું સંમિશ્રણ છે. બસ તેમની દ્રષ્ટિ અને બુદ્ધિમાં બંને એક જ સમાન છે. તે યોગયુક્ત એટલે કે ભગવાન પ્રાપ્ત કહેવાય છે. મિત્રો, વિસ્તારથી જોઈએ કે પ્રથમ લીટીનો અંતરો જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા અર્થાત અહીં કર્મયોગનો વિષય છે. તેથી કર્મ કરવાની જાણકારી ટ્રીકનું નામ જ્ઞાન અને કર્મ ફળ એટલે કે કર્મની કાર્ય સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહેવું તેનું નામ વિજ્ઞાન. તો મિત્રો, આપણા જીવાત્માના ચાર શરીરો હોય છે એટલે ચાર ખોળિયા હોય છે, જે સ્થૂળ છે, જે સૂક્ષ્મ આ નજરે દેખાય છે, બીજું સૂક્ષ્મ જે એની અંદર હોય છે અને એની અંદર કારણ શરીર અને એની પણ અંદર મહાકારણ શરીર. તો મિત્રો, આ સ્થૂળ શરીર દ્વારા થતી ક્રિયાને કર્મ કહે છે, સૂક્ષ્મ શરીર દ્વારા થતી ક્રિયાને ચિંતન કહે છે અને કારણ શરીર દ્વારા થનારી ક્રિયાને સમાધિ કહે છે. તો આ ત્રણેય પોતાને માટે કરવા એ જ્ઞાન નથી, કારણ કે આ ત્રણેય ક્રિયા એટલે કે કર્મ, ચિંતન અને સમાધિ એ ત્રણેયનો આરંભ પણ છે અને સમાપ્તિ પણ થાય છે, એટલે કે તેનો અંત પણ છે તથા તેનાથી જે ફળ મળે છે તે પણ આરંભ અને અંતવાળું જ હોય છે. પરંતુ આત્મા એટલે કે જીવાત્મા પરમાત્માનો સનાતન અંશ હોય તે નિત્ય છે. મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન. આ જ સાચું જ્ઞાન છે, જેનો નથી આરંભ કે નથી અંત, તે સતત નિત્ય અને સનાતન છે. હવે મિત્રો, વિચાર કરતા જણાશે કે નિત્ય સનાતન રહેવાવાળા તત્વને અનિત્ય કર્મ અને કર્મફળ, અનિત્ય ચિંતન અને તેનું ચિંતન ફળ અને અનિત્ય સમાધિ અને સમાધિનું ફળ, તો શું નિત્ય રહેવાવાળા આત્માને આ અનિત્ય વસ્તુ પદાર્થ સદા તૃપ્ત, સદા સુખ, સદા આનંદ આપી શકે? આનું મૂળ જ્ઞાન થતા તે કરશે બધું જ, કર્મ પણ પૂરી દક્ષતાથી કરશે, પરંતુ તેની સિદ્ધિ અસિદ્ધિ ની લાલસા નહીં રાખે. ચિંતન પણ કરશે, પરંતુ ચિંતનમાં અટવાશે નહીં. સમાધિ પણ કરે તો પણ તે સમાધિના ક્ષણિક આનંદમાં ખુશી નહીં થાય, કારણ કે તે જાણી ચૂક્યો છે કે આ બધું આરંભ અને અંતવાળું છે, આવવા જવા વાળું છે, ક્રિયાજન્ય છે. જ્યારે સ્વસ્વરૂપની તૃપ્તિ આનંદ ક્રિયાજન્ય નથી, પરંતુ નિત્ય છે, સદા છે, અનંત છે, સ્વતઃ સિદ્ધ છે. પછી તેને માટે કશું જ કરવાનું, કશું જ જાણવાનું કે કશું જ મેળવવાનું બાકી રહેતું નથી. કુટસ્થ શબ્દ વિશે તો એનો અર્થ કુટવતન તિષ્ઠતિ ઇતિ કુટસ્થ. લુહારની જે એરણ ઓજારો બનાવવા માટે જેના ઉપર આપણે અથોડાથી ટીપીએ છીએ, એ સોનીની હોય કે લુહારની હોય, તો એનું નામ એરણના સાધન અને સંસ્કૃતમાં કુટસ્થ કહે છે. એટલે કે આવો વ્યક્તિ, આવો જ્ઞાન વિજ્ઞાન યુક્ત મહાત્મા એરણની સમાન સ્થિતિ થઈ જાય છે કે તેની ઉપર લોખંડ હોય, તોબું હોય, પિત્તળ હોય, સોનું હોય, ચોદી હોય, ગમે તેના ઘાટ અપાય છે, પરંતુ એને મૂળ ધાતુ સાથે કોઈ પણ લેવા દેવા નથી. તેવી જ રીતે આવો મહાત્મા સમક્ષ જાત જાતની પરિસ્થિતિ પદાર્થ આવે, એરણની જેમ એ નિર્વિકાર રહે છે. બીજું દ્રષ્ટાંત જોઈએ કે એક માઇક છે, તો માઇકનું કાર્ય છે શું? કે વ્યક્તિનો અવાજ એવો ને એવો શ્રોતા સુધી પહોંચાડવો. પછી એ વ્યક્તિ પુરુષ હોય કે સ્ત્રી હોય, નેતા હોય કે અભિનેતા હોય, ચોર હોય કે શાહુકાર કે પોલીસ હોય, એકદમ સ્થિત પગ્ન દશામાં જે છે જેવો અવાજ નીકળે તેવો જ અવાજ તેને આપે. કોઈક એમાં મરસિયા પણ ગાય, કોઈક એમાં ગમત ગુલાલ પણ કરે, કોઈ હાસ્યનું ચૂટકલા સંભળાવે તો કોઈ રુદનના વીરરસના માઇકને કોઈ ફેર પડતો નથી. જેમ માઇક સ્થિત પ્રજ્ઞ છે, તેવી જ રીતે આવો મહાત્મા સ્થિત પ્રજ્ઞ છે કે કર્મમાં સહયોગી સાધનો પ્રત્યે રાગ દ્વેષ નથી કરતો. કર્મ તો કરે જ છે, કર્મમાં પ્રવૃત્તિ પણ કરે છે, પરંતુ તેમાં રાગ દ્વેષની સંભાવના વધુ રહે છે. આથી આવા પુરુષ માટે ઇન્દ્રિયો પર વધુ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે વિજિતેન્દ્રિય શબ્દ વિશેષ વપરાયો છે. અને ગીતાના 12મા અધ્યાયના 11મા શ્લોકમાં પણ સર્વ કર્મ ફલમ ત્યાગમ તતઃ કરુ યતાત્મવાન, કર્મ ફળના ત્યાગ માટે જ જીતેન્દ્રિયપણું હોવું અતિ આવશ્યક છે. આનો સતત સભાન અવસ્થામાં ખ્યાલ રાખવાથી વ્યક્તિ આપોઆપ જીતેન્દ્રિય થઈ જાય છે. હવે સમલોષ્ટા સમકાંચન, એટલે લોષ્ટનો અર્થ માટીનું ઢેફું અને અશ્મ એટલે કે પથ્થર અને કોંચન એટલે સોનું, આ બધાની સિદ્ધિ કર્મયોગી માટે સમાન હશે. તો અહીં મિત્રો એ સમજવાની જરૂર નથી, સમજવાની સૂક્ષ્મ વાત છે કે આવો સમત્વમાં સ્થિત કર્મયોગી માટીના ઢેફાને પથ્થરને સોનાને સમાન ગણે છે, તો એવું ન માનવું જોઈએ કે તેને મૂલ્યની દ્રષ્ટિની ખબર નથી. એ બંનેની મૂલ્યની દ્રષ્ટિ, પદાર્થની કિંમતની દ્રષ્ટિએ સમાન ગણી સરખો વ્યવહાર કરે છે. બંનેને ફેંકી દેશે એવું નથી કે બંનેને રાખી મૂકે છે. તેને જ્ઞાન હોય છે, જ્ઞાન મહત્વનું છે. તેનો વ્યવહાર સંસારી જેવો જ રહેશે. તે માટીના ઢેફાને કે પથ્થરને ઘરની બહાર પડ્યું રહેવા દેશે અને સોનાને તિજોરીમાં સલામત મૂકશે. હા, સોનું ચાલ્યું જવાથી તેને કોઈ ફેર નહીં પડે. માટીનું ઢેફું તેને મળ્યું કે ચાલ્યું ગયું, તેની માનસિકતામાં કોઈ ફરક પડતો નથી. આવી સ્થિતિને હૃદયની ક્ષમતા કહે છે, અંતઃકરણની ક્ષમતા કહે છે. તો આવો યોગ ઉચ્યતે યોગી, એટલે કે જ્ઞાન વિજ્ઞાનથી યુક્ત, નિરાકાર, નિર્વિકાર, જીતેન્દ્રિય અને સમત્વ બુદ્ધિને યોગારૂઢ કે ક્ષમતામાં સ્થિત કહેવાય છે. તો મિત્રો, સત્સંગને અહીં વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું આજ અધ્યાયના 9મા શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.